સતત ત્રીજા દિવસે નડિયાદ મહાનગરપાલિકાની વેરા વસૂલાતની ટીમે કાર્યવાહી કરી પાંચ દુકાનો સીલ કરી છે. નડિયાદ શહેરમાં સતત ત્રીજા દિવસે મહાનગરપાલિકાની વેરા વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહાગુજરાત નજીક આવેલા સીત કોમ્પ્લેક્સમાં બાકી વેરો ન ભર્યો હોય પાંચ દુકાનો સીલ કરવામાં આવી છે. નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે મહાગુજરાત નજીક શીતવંદન કોમ્પ્લેક્સમાં પહોંચી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં કોમ્પ્લેક્સના માલિકની ઓફિસથી માંડીને ઉપરના માળની ચાર દુકાનો સીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે કોમ્પ્લેક્સના માલિકની મુખ્ય ઓફિસનો બ્યાસી હજાર જેટલો વેરો બાકી હતો, જ્યારે ઉપરની તમામ ચાર દુકાનોનો લાખથી દોઢ લાખ રૂપિયા જેટલો વેરો બાકી મળી કોમ્પ્લેક્સની પાંચ દુકાનોનો આશરે છ લાખ જેટલો વેરો બાકી હતો, જેને લઈ મહાનગરપાલિકાની વેરા વસૂલાતની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને પાંચ દુકાનોને સીલ કરવામાં આવી હતી. જે બાદ મહાનગરપાલિકાની ટીમ શહેરની જાણીતી હોટલમાં પણ કાર્યવાહી માટે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ દિવસથી મહાનગરપાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં પીપલગ ચોકડી બાદ આજરોજ ત્રણ જેટલા કામમાં તપાસ બાદ વધુ બે એકમોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.